નવસારીમાં વિદેશ મોકલવાની લાલચે ઠગાઈ કરનાર દંપતી પૈકી મહિલા ઝડપાઈ છે. નવસારીમાં કરોડો રૂપિયાની ઠગાઈ કરી દંપતી વિદેશ ભાગી ગયું હતું. ખોટા કોલ લેટર બનાવી દંપતીએ એક કરોડથી વધુની છેતરપિંડી કરી હતી. દુબઈ ફરાર થયેલા પટેલ દંપતી પૈકી પત્ની નાવિકા પટેલની પોલીસે ધરપકડ કરી છે. નાવિકા પટેલ દુબઈથી મુંબઈ એરપોર્ટ આવતા નવસારી પોલીસે ધરપકડ કરી છે. નાવિકાનો ઠગ પતિ વિવેક પટેલ હજુ પોલીસ પકડથી દૂર છે.
ફરિયાદી શ્રી વૈશાલીબેન વાઇફ ઓફ દીપક કુમાર ઠાકોરભાઈ પારેખ, ધંધો નોકરી, રહે ઘર નંબર સત્તર, શિવાંજલિ રો હાઉસ, છાપરા ગામ, નવસારી નાઓએ આરોપી એક વિવેકકુમાર નવનીતભાઈ પટેલ તેમજ નાવિકાબેન વાઇફ ઓફ વિવેકભાઈ નવનીતભાઈ પટેલ, અ, ઓફિસનું સરનામું છે ફ્લાઇંગ ડક ઓવરસીઝ, બસો એકાવન બસો બાવન, સેન્ટ્રલ બજાર, નવસારી નાઓ વિરુદ્ધ વિરુદ્ધમાં નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ ચારસો, ચારસો વીસ, ચારસો પાંસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર, એકસો વીસ બી મુજબનો એક ગુનો દાખલ કરાવેલ હતો, જે ગુ- ગુનો અ, તારીખ દસ ચાર બે હજાર ત્રેવીસથી તારીખ બાર છ બે હજાર ચોવીસ દરમિયાન બનેલ હતો. અને આ ગુનાની ટૂંક વિગત એવી છે કે આ જે આરોપીઓ છે વિવેક કુમાર અને એમની જે વાઇફ છે નાવિકાબેન, નાઓએ આ જે ફરિયાદી છે તેમજ ફરિયાદમાં જણાવેલ સાહેદો જે જે અઠ્ઠાવીસ લોકો છે એમની પાસેથી એક કરોડ તેત્રીસ લાખ છન્નું હજાર રૂપિયાની રકમ મેળવી ઠગાઈ કરવાના ઈરાદે વિઝા મેળવવા બાબતે ખોટા અ, અને બનાવટી સ્પેન- સ્પોન્સર લેટર બનાવીને આ- આનો ઉપયોગ કરીને આમના એમ્બેસીમાં મૂકીને એને સબમિટ કરાવીને એમના વિઝા રિજેક્ટ કરાવેલા અને દસ વર્ષ માટે બેન કરાવેલ હતા. આમ પૂર્વ આયોજિત કાવતરું રચીને વિશ્વાસઘાત અને છેતરપિંડી ફરિયાદી અને સાહેદો સાથે કરેલ છે, જે બાબતનો ગુનો નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ, જેમાં આરોપી નાવિકાબેન વાઇફ ઓફ વિવેકભાઈ નવનીતભાઈ પટેલ નાઓની તારીખ સોળ અગિયાર બે હજાર પચીસના રોજ અટક કરવામાં આવેલ છે અને આગળની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એસ સરવૈયાનાઓ હાલ કરી રહેલ છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.